હેલો દોસ્તો, એમ છો મોજમાં? ભલે પડે ટાઈટ પણ મોજમાં રહેવું હો. તો હવે જઈ રહ્યા છીએ વાડીમાં. હવે સાવી સવી વાડીમાં સણ્યા પાઈ દીધા. હું કહું હા, મને કે ઓલ કે આ બે કેરા બાકી છે એ કે પાવાના છે, તે જો જાવ છો સણ્યા પાવા પાસા. ને આ કેરો લસણ છે, લસણ પીળું પડતું જાય. ગાજર છે ગાજર ભાઈ, દેશી ગાજર. અને ડુંગળી પાકતી નથી કોઈ રીતે ડુંગળી. ઘઉંનો પોંખ. તો હવે દોસ્તો આવી ગયા છીએ મોટર ચાલુ કરવા. હા, અમારું ટાંટર છે, ચાલુ થઈ ગઈ. કવો અમારો કવો ભાઈ. અને હવે સણ્યા બાકી છે, બે કેરા રહી ગયા. તે હવે પોગવા આવી ગયા છીએ સણ્યા પાસે. જાહેર તો કાલ પાઈ દીધી છે. ને જોઈ લ્યો, આવી ગયા સણ્યા પાસે ભાઈ. સણ્યા સણ્યા પોપટા થઈ ગયા છે ભાઈ. તો હવે હું કહું એટલા સણ્યા પાઈ દીધા અને કે આગળ બે કેરા બાકી છે ઓલા વખતના તે. તો હું કહું હાલો તો પાઈ આવું હું કહું.
પછી આપણે કાંઈ પૂછ્યું નથી, બે જ કેરા પાવા કે બીજું કાંઈ પાવાનું છે, એટલે પૂછ્યા વગરનો વહી આવ્યો બે કેરા પાવા. પછી આપણે કદાચ પૂછવી કે એ બે કેરા પી રે પછી તો પાછા કે કે ઘઉં પાઈ દેજો. પછી આપણે કાંઈ ના પડાય નહીં, નકર ઘઉં પમદી જ પાયા. જો આ બે કેરા બાકી છે સણિયાના, એ પાઈને હમણાં મોટર બંધ કરીને ઘેરે. લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો.